નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે સતત વરસાદ વરસી રહ્યો છે ચાર દિવસથી અને જે આગાહી કરવામાં આવી છે તેને લઈને જે વરસાદ છે તે હજુ ચાલુ જ છે. તેને લઈને જે લોકો છે તે નીચાણવાળા વિસ્તારના જે લોકો છે તે હેરાન પરેશાન થયા છે. સાથે આજે ઉર્મી બ્રિજ આવેલો છે, જે સમાનો ઉર્મી સ્કૂલ માર્ગ જે બ્રિજ આવેલો છે, ત્યાં પણ જે નીચેની આજુબાજુની જે સોસાયટીઓ છે તે ગાડીઓ હવે ફરીથી જે ઉપર મૂકી દીધી છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, નીચાણવાળા વિસ્તારમાં જે પાણી ભરાય છે અને જે આગાહી કરવામાં આવી હતી તેને લઈને જે વરસાદ વરસી રહ્યો છે અને હમણાં પણ જે વરસાદ અલગ અલગ વિસ્તારોમાં તો ચાલુ જ છે. તમે જોઈ શકો છો આજે બ્રિજ પર પણ ઘણા લોકોએ હમણાંથી જે ગાડીઓ મૂકી દીધી છે તે આગાહી કરવામાં આવી છે તેને લઈને. સાથે આજે વિશ્વામિત્રી છે નદી આવેલી છે, ત્યાં પણ આજુબાજુના જે દબાણ છે તેને લઈને પણ જે કોર્પોરેશન તંત્રને ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. આપણી સાથે જે આકાશભાઈ છે તેમની સાથે જ વાત કરીશું. જી, શું કહેશો આકાશભાઈ, ફરીવાર આજે Vadodara શહેરમાં જે ચાર દિવસથી વરસાદ તો વરસી રહ્યો છે અને આગાહી કરવામાં આવી છે, નીચાણવાળા જે વિસ્તાર છે તેની ગાડીઓ પણ હવે બ્રિજ પર મૂકી દીધી.
ફરીવાર એકવાર ડરનો માહોલ કરાવી રહી છે ભાજપ સરકાર. ભાજપ લોકલ ગવર્નન્સ જે કહીએ છે, ગુડ ગવર્નન્સ હોવી જોઈએ, એની જગ્યાએ આજે તંત્ર તદ્દન ફેલ ગયું છે. આજે એક કાર્યકર્તાની વ્યથા પણ એ લોકો નથી સમજતા. મારે પણ વારંવાર રસ્તા પર બેસવું પડે છે, મારી સમસ્યા હોય તો. આજે આ વિશ્વામિત્રીમાં ફરીથી પાણી આવવાની એક બીક, એક ડર, જે સનરાઈઝ સોસાયટી છે, સિદ્ધાર્થ બંગલો છે, જે અજીતા સોસાયટી છે અને આ તમામ સોસાયટી, શિવમ પાર્ક છે, રિધમ હોસ્પિટલ છે, આ બધાને ફરીથી એક ડરનો માહોલ એક ક્રિએટ કરવામાં આવ્યો છે. પૂર વખતે એક દિવાલ તૂટી ગયેલી સામે આજની તારીખમાં પણ એનું સમારકામ થયું નથી. એટલે વીએમસી વાળા બંધ કેબિનોમાં બેસીને, એસી કેબિનોમાં બેસીને ખાલી મોટા મોટા ટીવી ટેલિવિઝન પર જ ખાલી એવો માહોલ ક્રિએટ કરી રહ્યા છે કે અમે કામ કરી રહ્યા છે. પંચોતેર હજારના ટેબ્લેટ પર એ લોકો બતાવી રહ્યા છે કે અમે કામ કરી રહ્યા છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર આવીને જુઓ તો આજે તમે સિદ્ધાર્થ બંગલોસની હાલત જુઓ ને સનરાઈઝ બંગલોસની હાલત જુઓ, બધાએ પોતાની ગાડીઓ આજે બ્રિજ પર મૂકી છે. શા કારણે? આજે આ પબ્લિકનો વિશ્વાસ ભાજપ પ્રત્યેનો આ દેખાઈ રહ્યો છે. આ વિશ્વાસ આજ છે, કારણ કે એમને વિશ્વાસ એટલો થઈ ગયો છે કે ફરીથી જો પૂર આવ્યું તો ભાજપ તંત્ર ખાડે જવાનું છે, વીએમસી ખાડે જવાનું છે. પૂર આવ્યા બાદ, કોરું નીકળ્યા બાદ પણ વીએમસી તરફથી કોઈ પણ પ્રી મોન્સૂનની જે કામગીરી બાકી રહી ગયેલી તે કરવામાં આવી નથી. આજે બે ઇંચના વરસાદમાં બી નવા બજાર હોય, કારેલીબાગનું મુક્તાનંદ હોય કે કોઈ પણ એરિયા હોય, આજે તર બદોળ થઈ જાય છે પાણીમાં. તેમ છતાં બી મેયરને કંઈ પડી નથી, અહીંનો કમિશનરને નથી પડી. એજ્યુકેટેડ લોકોને બેસાડવામાં આવ્યા છે.
ભાજપ સરકારને બેસાડવામાં આવી છે, મોદીના નામે વોટ આપ્યા છે. તો આજે મોદીની કોઈ કોઈ એ લોકોને લાગણી નથી. અહીંના બની બેઠેલા સાહેબ લોકો, સાહેબ તો સાહેબ કહેવાય, ટાઈગર તો ટાઈગર કહેવાય. એ ટાઈગરને મારા માધ્યમથી કહીશ કે ભાઈ તું સાહેબ છે ને ભાજપ સરકારનો, તો તું અધ્યક્ષ છે ભાજપનો. આજે એક કાર્યકર્તાની છ મહિનાથી વ્યથા છે. આજે મારા એરિયામાં રોડ નથી થયો. હું બે દિવસ પહેલા પણ સ્પાર્ક ટુડેના માધ્યમથી મેં કીધેલું, આજે અડતાલીસ કલાકની ઉપર થઈ ગયું છે, તારો કોઈ કાઉન્સિલર મારે આ સાહેબ બનીને આવ્યો નથી પબ્લિકનું કામ કરવા. તો એવો કેવો સાહેબ છે તું ભાઈ? એવો કેવો સાહેબ છે કે તું પબ્લિકનું કામ નથી કરી શકતો? સાહેબ બનવું હોય ને તો પહેલા પબ્લિકની વચ્ચે રહેવું પડે. આજે અમારા કાઉન્સિલર રામેશ્વરમ દર્શન માટે જતા રહે છે પૂર પત્યા પછી. તો ભાઈ તમે પબ્લિકની વચ્ચે રહીને ભગવાન બનો. ભગવાનની જરૂરત તમને છે ને પબ્લિકની વચ્ચે રહીને છે. તમારે મંદિરો જવાથી નથી. પાંચ પાંચ દિવસ એમના ફોન સ્વિચ ઓફ આવે છે. ત્યારબાદ એમની છોકરીને મૂકવા માટે મુંબઈ એરપોર્ટ પર જતા રહે છે બે દિવસ. એટલે આજે સાત સાત દિવસની કામગીરી કરવાની જગ્યાએ સાત દિવસ કાઉન્સિલર બહાર ફરતો ફરે છે. તો આજે આ તો એક કાઉન્સિલરની વાત થઈ, બીજા ત્રણ કાઉન્સિલરો પણ એમનું પણ કામ આવ્યું છે. Media તરફથી જયારે ફોન કરવામાં આવે છે ત્યારે સરકારી જવાબ મળે છે કે અમારી પાસે પબ્લિકની રજૂઆતો નથી આવી. તો તમારી પાસે પબ્લિકની રજૂઆત શું ઈમેલ થ્રુ આવશે? ઈમેલ પર આવશે ત્યારે તમે કામ કરશો? તમે તમારા એરિયા, તમને ખબર છે કે આટલો મારો એરિયા છે, તમારે એ એરિયામાં જવાનું હોય છે, તમારા બાજુમાં ખાડો પડેલો હોય છે, તો એની રજૂઆત પબ્લિકે નથી કરવાની હોતી. તમે કોર્પોરેટર છો, તમને એ ખાડો દેખાવો જોઈએ અને એ ખાડા પર એનો અમલ તરત ને તરત થવો જોઈએ. આજે છ છ મહિના સુધી તમે કામગીરી નથી કરી રહ્યા. આજે તમે જોઈ શકો છો પાછળ આજે બાર તે દબાણો તોડવાની વાતો છે, પણ તે દબાણોથી શું વિશ્વામિત્રીનું સોલ્યુશન આવી જવાનું? પબ્લિક મૂર્ખી છે આપણી Vadodara ની સાહેબ. હજુ પબ્લિકને હું કહીશ કે તમે લોકો મૂર્ખા છો, તમને લોકોને ઉલ્લુ બનાવવામાં આવે છે ભાજપ તરફથી. તે દબાણોથી આ વિશ્વામિત્રીનું સોલ્યુશન નહીં આવે. તમે આજુબાજુ જુઓ, આ બધું સાફ કરવાની જરૂર છે. આ માટી જે ભરાયેલી છે, આ જે ઝાડી ઝાખરા છે એ નીકળશે ને ત્યારે Vadodara માં આજવાનું પાણી જયારે છોડવામાં આવશે ને ત્યારે આ વિશ્વામિત્રીમાંથી પાણી ઇઝીલી નીકળી શકશે. આ લોકો સુપરવાઇઝર છે, અધિકારીઓ છે, સારું ભણેલા છે, તેમ છતાં આ લોકોના આમાં નોલેજ નથી. આ લોકો ખાલી અગોરા મોલનું એક દિવાલ તોડીને એવું બતાવી રહ્યા છે કે અમે પબ્લિક માટે કામ કરી રહ્યા છે, અને પબ્લિક ખુશ થઈ જાય છે કે ભાજપ સરકારે કામ કર્યું. આજે હું ભાજપનો કાર્યકર્તા તરીકે તમને બોલું છું, બાર વર્ષથી હું કાર્યકર્તા છું. આજે મારે રસ્તા પર ઉતરવું પડ્યું છે, શા કારણે? મારા જ પ્રશાસનના કારણે કે કામ નથી કરી રહ્યા. આ જ એરિયાનું કામ નથી થઈ રહ્યું. વોર્ડ નંબર ત્રણની વાત કરું, આજે કેટલી સોસાયટીઓમાં સહાય નથી પહોંચી પાંચ પાંચ હજારની, પંદર લાખના નુકસાન પછી પાંચ હજારમાં શું સીએમઓ ખરીદવા માંગે છે? અમને લોકોને સીએમઓ ખરીદવા માંગે છે? આજે કેટલાક વેપારીઓને પચીસ પચીસ લાખનું નુકસાન છે, પંચ્યાસી હજાર આપીને શું એ વેપારીને ખરીદવા માંગે છે? આ લોકો નહીં બોલે.
પંચ્યાસી હજાર નથી મળ્યા છે. મારી દુકાન છે, ચાર દિવસનું કમિટમેન્ટ હતું. હું સિદ્ધિવિનાયક મુખવાસ કરીને કારેલીબાગ એનબીસીસી પ્લાઝામાં દુકાન ધરાવું છું અને આ ભાઈ અત્યારે જે વાત કરે છે એ એ ભાઈની વાત સાથે હું સહમત છું.
કોર્પોરેશનમાં પૂર આવ્યા પછી એક કમિટીની રચના કરવામાં આવી હતી અને એ લોકો આવીને અમારે તો જાત અહેવાલ લઈ ગયા હતા અને જે ડોક્યુમેન્ટ માંગ્યા હતા એ લગભગ દસથી બાર જતા ડોક્યુમેન્ટ સાથે પૂરના ફોટોગ્રાફ્સ, દુકાનના ફોટોગ્રાફ્સ અને તમામ પ્રકારના જીએસટી રિટર્નના ડોક્યુમેન્ટ પૂરેપૂરા એમને આપવામાં આવ્યા છે. અને ચારથી પાંચ દિવસનું કમિટમેન્ટ કરવામાં આવ્યું હતું કે ચારથી પાંચ દિવસમાં આપણને આ પંચ્યાસી હજાર રૂપિયાની સહાય ડાયરેક્ટ આપણા બેંક ખાતામાં જમા થશે. પણ આજ દિન સુધી અગિયાર દિવસ આજે થયા છે. ફ્રાઈડે અમે લોકોએ ફાઇલ સબમિટ કરી હતી, લાસ્ટ ફ્રાઈડે, અને આજે થયો સન્ડે. લાસ્ટ ટાઈમ બે દિવસ પહેલા જે ઇન્કવાયરી કરવામાં આવી હતી તો હજુ પણ બીજા દસથી પંદર દિવસ માટેનું કમિટમેન્ટ કરવામાં આવે છે. તો આ રૂપિયા અમને ક્યારે કામ લાગશે? પૂર ઓલરેડી જતું રહ્યું છે, હાલમાં રૂપિયાની જરૂર છે, પણ આ આ સમયમાં જો રૂપિયા નહીં મળે અને બે મહિના પછી રૂપિયા આવશે તો દિવાળીની સિઝન પર જતી રહેશે, તો આ રૂપિયાનું અમારા માટે કોઈ મૂલ્ય રહેતું નથી.
જે સ્થાનિકો છે તે પણ વિરોધ કરી રહ્યા છે. દર્શક મિત્રો, ભાજપના કાર્યકર્તા તો જે વારંવાર
હું પોતે ભાજપનો મેમ્બર છું. હું પોતે ભાજપના હું પોતે ભારતીય જનતા પાર્ટીનો છેલ્લા દસ વર્ષથી એક્ટિવ મેમ્બર છું, પણ હવે ભાજપ માટે મને પોતાને લાજ શરમ અનુભવી રહ્યો છું અને ભવિષ્યમાં આવનારા ઇલેક્શનમાં ભાજપને અમે કોઈ પણ જાતનો કોઈ વોટ આપવાના માંગતા નથી.
ભાજપને જે કાર્યકર્તા છે, સાથે જે એમના ભાજપના કાર્યકર્તા હોય કે જે નેતા હોય, પરંતુ આ જે લોકોને ધ્યાનમાં આવતું નથી, જે વિશ્વામિત્રીના જે આજુબાજુના જે દબાણ આવેલા છે તે તોડતા નથી અને ચોક્કસપણે જે આ ઇલેક્શન આવશે તેમાં વિરોધ કરવામાં આવશે. આકાશભાઈ, શું કહેશો, જે રીતે વરસાદ ફરીથી સ્ટાર્ટ થઈ ગયો છે અને લોકોમાં ફરફડાટ છે?
ફડફડાટ રહેવાનો જ છે, કારણ કે પબ્લિકે પૂર પછી પણ શીખ્યા નથી. હું જાહેર જનતાને જ કહીશ કે શા શા માટે તમે ખોટું સહન કરો છો? ક્યાં સુધી તમે ખોટું સહન કરશો? તમે લોકો કેમ નથી બોલી શકતા? આજે એક ભાજપ કાર્યકર્તા વગર બીકના મારે બોલી રહ્યો છે, તો તમે લોકો કેમ નથી બોલી શકતા? તો આજે મારે કહેવું એટલું જ છે કે તમે લોકો પણ જાગો, Vadodara ના વિકાસ માટે જાગો, Vadodara ને પાછું ઊભું કરવા માટે જાગો, નહીં તો Vadodara ની હાલત આનાથી બદતર થશે. મોદીના નામે ચરી ખાનારા આ લોકો ભ્રષ્ટાચાર સિવાય કશું જ નથી કરતા. બારસો કરોડની વાત છે, વીસ કરોડ રૂપિયા બે હજાર એકવીસમાં વિજયભાઈ રૂપાણી આપીને ગયા છે. એ વીસ કરોડનો પણ હિસાબ આ લોકોએ પબ્લિકને નથી આપ્યો. બારસો કરોડનો હિસાબ તો કહીએ ગાયબ થઈ જશે. દસ ટકા વીસ ટકા કમિશન આજની તારીખમાં બ્લોકમાં ચાલે છે. બ્લોકના બિલો મુકાય, ટેન્ડરો આઠ આઠ મહિના સુધી પાસ નથી થતા. પછી જ્યારે ટેન્ડર ભરનાર જ્યારે ત્યાં જાય છે ત્યારે એને એવું કહેવામાં આવે છે, અમુક કટકી અમને આપ, ત્યારબાદ જ તારી ફાઇલ પાસ કરવામાં આવશે. આટલો ભ્રષ્ટાચાર આજે ભાજપના રાજમાં છે અને એ બધાના નામ સાથે હું આગળ રજૂઆત કરીશ. મારી વકીલની ટીમ તૈયાર છે, પોલીસ કેસ કરવા પણ હું તૈયાર છું, કારણ કે હું Vadodara ને બદનામીમાં નથી નાખવા માંગતો. તમે અમદાવાદ જોઈ લો, તમે સુરત જોઈ લો, તમે આણંદ જોઈ લો, નડિયાદ જોઈ લો. નડિયાદમાં પૂર આવ્યું હતું, નડિયાદમાં દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. આજે નડિયાદ ઊભું થઈ ગયું સાહેબ, આજે Vadodara ઊભું નથી થઈ શક્યું. મેયર પંદર દિવસ સુધી બીમાર થઈ જાય છે, તો મેયરની જગ્યાએ તમે બીજો મેયર કેમ નથી મૂકી શકતા? કાર્યકારી મેયર મૂકવામાં તમારા બાપનું શું જાય છે?
આજે સીએમઓ આવી રહ્યા છે Vadodara માં, એ ખાલી ઓપનિંગ કરવા આવે છે. હું તો સીએમઓ ને કહું છું કે તમે પબ્લિકની વચ્ચે જાઓ. હર્ષ સંઘવી બે દિવસ આવ્યા, બે દિવસ રાતના સમયે આવ્યા, રાતના સમયે બે દિવસ સ્વચ્છતા થઈ, એ પણ અમુક એરિયા નક્કી હતા. આ એક ચોખ્ખી વાત, અમારા એરિયામાં સ્વચ્છતામાં હર્ષભાઈ સંઘવી નથી આવ્યા. અમારા એરિયામાં આવ્યા હોત તો હું બતાવત સિદ્ધાર્થની બહાર કેટલો કચરો હતો, લોકોના ઘરમાં કેટલું નુકસાની હતું. આજે સમાની નવી નગરી બતાવત કે જેમાં એક એક માળ સુધી પાણી હતા, એ લોકોએ જે એમના ગાદલા બહાર કાઢેલા એ ગંદકી બતાવત હું. આજે હર્ષભાઈ સંઘવી આવીને જતા રહ્યા, રાતે ખાલી એમની સામે સર્કિટ હાઉસમાં મિટિંગો થઈ, એમની સામે સારું દેખાડવા માટે અમુક જ એરિયામાં સ્વચ્છતા કરવામાં આવી, આખી એને આખી ટીમો ઉતારવામાં આવી. હર્ષભાઈએ કીધેલું ગણપતિમાં હું આરતીમાં જરૂર આવીશ, તેમ છતાં હર્ષભાઈ ના આવ્યા, કેમ કે હર્ષભાઈ જાણી ગયા છે Vadodara ની રાજનીતિ. અને હું પણ સીએમઓમાં રેગ્યુલર હું કમ્પ્લેન નાખતો હોઉં છું, સંગઠનને કમ્પ્લેન નાખતો હોઉં છું. પીએમઓમાં મેં મેં રજૂઆત કરી છે, પીએમઓના સેક્રેટરીને મને વિશ્વાસ નતો કે ત્યાંથી મારું કામ થશે, એટલે મેં ત્યાંના સેક્રેટરીને લેન્ડલાઇન નંબર પર ફોન કરીને જણાવી છે Vadodara ની સ્થિતિ, અને આગળ પણ જણાવતો રહીશ, કારણ કે હવે બહુ થઈ ગયું છે. આજે એક કાર્યકર્તાનું છ છ મહિનાથી કામ ના થતું હોય તો સાહેબ હું હાથ જોડું, તમે સાહેબ છો તો હું પણ સાહેબ છું, હું પણ પટેલ છું, મને ભીખ માંગતા નથી આવડતી. તમારી સામે એક લેવલ સુધી હું ભીખ માંગીશ, પછી મારે જે તમને બતાવવાનો છે પરચો એ હું બતાવી દઈશ.
જે આ પટેલ સાહેબ છે તેમના દ્વારા ભાજપના તો કાર્યકર્તા છે, બાર વર્ષથી રહ્યા છે, પણ તેમનું પણ છ છ મહિનાથી કામ નથી થતું, જે તેને લઈને તે પણ હવે રોષે ભરાયા છે દર્શક મિત્રો. પરંતુ કહેવામાં આવે કે આ જે નીચાણવાળા વિસ્તાર છે, જે આજુબાજુની જે સોસાયટીઓ આવેલી છે તે પણ હમણાં જે ગાડીઓ છે તે ઉપર મૂકી દીધી છે. દર્શક મિત્રો, વાત કરવામાં આવે કે આ જે નીચાણવાળો વિસ્તાર છે સાથે જે લોકો વિરોધ કરી રહ્યા છે, પરંતુ જે ભાજપના નેતા હોય તેમના ધ્યાનમાં આવતું નથી. કોર્પોરેશન હોય પરંતુ તેમને ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ, પરંતુ તે ધ્યાન નથી રાખતા, તેને લઈને જે લોકો છે તે હેરાન પરેશાન થયા છે. સાથે આ જે વિશ્વામિત્રીના આજુબાજુના જે દબાણો છે તેને લઈને પણ તેમને પણ જે કોર્પોરેશનના અધિકારીઓ હોય, નેતા હોય, તેમને આ ધ્યાન રાખવાની જરૂર છે, પરંતુ તે ધ્યાન નથી રાખતા, તેને લઈને તે રોષે ભરાયા છે. આજે આકાશભાઈ પટેલ છે તે પણ કહી રહ્યા છે. હવે આકાશભાઈ, શું કહેશો, જે રીતે ફરીથી વરસાદ તો ચાલુ થઈ ગયો છે અને જે લોકો છે નીચાણવાળા વિસ્તારમાં તે પોતાની ગાડીઓ પણ ઉપર મૂકી રહ્યા છે અને તેમનામાં
પડીકા માવાખાના ચેરમેને એક રજૂઆત કરી હતી કે તમે હવે બોટ ટરાપા લઈ લો, તો હવે તો ખરેખર લેવાની જરૂર છે કે જે લોકો મર્સિડીઝ લઈ રહ્યા છે એમને હું કહીશ કે તમે તો ટાઇટેનિક લઈ લો, કેમ કે આ એવો બરફનો પહાડ છે Vadodara માં, કરપ્શનના બરફનો પહાડ, કે જેના સાથે અથડાઈને તમારું ટાઇટેનિક તૂટી પણ જવાનું છે અને તમે ડૂબી પણ જવાના છો. તો આજે કહેવાનો મતલબ એક જ છે કે ઉલ્લુ બનાવવામાં ના આવે પબ્લિકને, જે સાચું કામ છે એ કરવામાં આવે. હવે તમે એક સત્તા પક્ષ તરીકે તમને મારે એક કાર્યકર્તાએ રજૂઆત ના કરવાની હોય, મને બહુ ખરાબ લાગી રહ્યું છે. એક કાર્યકર્તા એક કાઉન્સિલરને રજૂઆત કરી રહ્યો છે, એક કાર્યકર્તા એક એમએલએ અને સાંસદને રજૂઆત કરી રહ્યો છે. તેત્રીસ વર્ષના સાંસદ છે, મારાથી એક વર્ષ નાના સાંસદ છે, યુવાન સાંસદ છે. મને બહુ આશા હતી કે એમના આવ્યા પછી Vadodara માં બધો બહુ ખાસો ચેન્જ થશે, પરંતુ આજે કંઈક અલગ જ સ્થિતિ જોવા મળી રહી છે. એમને પાર્લામેન્ટરી બોર્ડમાં તો મૂકવામાં આવ્યા, રમત ગમત, સાંસ્કૃતિક બધું, પરંતુ આજે તમારું કામ ખાલી બે રેલવે વધારવાનું કે બે એરપોર્ટમાં બે પ્લેનો વધારવાનું કે ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવાનું કામ નથી. સાંસદ તરીકે તમારે Vadodara માં એકે એક વસ્તુનું બારીકાઈથી કામ કરે છે કે નહીં એ જોવાનું છે. આજે તમે લોકો સંગઠનમાં એકબીજા જોડે ઝઘડી રહ્યા છો. મેયર સંગઠનનું નથી સાંભળતા, સંગઠનને મેયર જોડે નથી બનતું. દરેક અઠવાડિયે સંકલન થાય છે ભાજપ કાર્યાલયથી, વીએમસીમાં સંકલન થાય છે કે આપણે આટલી કામો પર મંજૂરી કરીશું. સ્ટેન્ડિંગમાં કાલે ચાલીસ કામો પર મંજૂરી આપી છે. મંજૂરી નથી જોઈતી સાહેબ, મંજૂરી પર કામો જોઈએ છે મારે. કેમ કે મંજૂરી તો બધી બહુ આવી ગઈ છે, પરંતુ મંજૂરી પર કામો નથી થતા. ટેન્ડરો પ્રોસેસ કરવામાં આવે છે, એની પ્રક્રિયા જે ટાઈમ ટુ ટાઈમ થવી જોઈએ. આજે તમારે ઘરની બહાર નીકળવાની જરૂર છે. અમે ચાલુ વરસાદમાં Media કામ કરી રહ્યું છે, કાર્યકર્તા કામ કરી રહ્યો છે, પણ આજે એક કાઉન્સિલર કામ નથી કરી રહ્યો. તો તમારે સમજવાની જરૂર છે કે Media કર્મી પણ આજે ભર વરસાદમાં છ છ ફૂટ પાણીમાં Media કર્મી દેખાયા છે, છ છ ફૂટ પાણીમાં કાર્યકર્તાઓ દેખાયા છે. શા માટે કાઉન્સિલરો નથી દેખાયા? ઓગણીસો ઓગણીસ વોર્ડના કાઉન્સિલરમાંથી ખાલી ચાર કાઉન્સિલર વીએમસીમાં અવાજ ઉઠાવે છે. શા કારણે બીજા કાઉન્સિલરો નથી ઉઠાવતા? શું એ સાહેબથી બીવે છે? જે ભાજપના અધ્યક્ષ છે એમનાથી બીવે છે? તમારા કામો માટે તમારે કોઈનાથી બીવાની જરૂર નથી, તમારે હથિયાર હેઠા મૂકવાની જરૂર નથી. તમે પબ્લિકના કામ કરી રહ્યા છો. સૌથી મોટી પાર્ટી અત્યારે પબ્લિક કહેવાય. જે પબ્લિકે તમને વોટ આપ્યા, પબ્લિકના કામો ના થાય તો ભારતીય જનતા પાર્ટીને પણ ઉખાડીને ફેંકી દેશે. મને બહુ ખરાબ લાગે છે મારા પાર્ટી વિશે બોલતા, કારણ કે મારા કામો નથી થઈ રહ્યા. અને હું પાર્ટીને પણ એ આહવાન કરું છું કે મારો વિડીયો સીએમઓ સુધી જાય, સી આર પાટીલ સુધી જાય ને જે દેવ દુર્લભ કાર્યકર્તાઓની વાતો કરે છે, આજે દેવ દુર્લભ કાર્યકર્તા છ છ મહિનાથી એની રજૂઆત કરીને બેઠો છે. આજે આકાશ પટેલના કામો નથી કરવા, તમે ઓન પેપર મને લખીને આપી દો, હું પીએમઓમાં એ રજીસ્ટર કરાવી દઈશ કમ્પ્લેન કે મારા કામો કરવાની ના પાડી રહ્યા છે, કારણ કે હવે મારાથી ત્રાસી ગયા છે. હું સાચું બોલતો થઈ ગયો છું અને બાર વર્ષ હું નથી બોલ્યો. બાર વર્ષ મેં ભાજપનો ખેસ પહેરીને લોકો માટે કામ કર્યું છે, પરંતુ હવે બાર વર્ષ પછી એક એવી સ્થિતિ જોવા મળે છે કે પાંચ વર્ષ પછી મારા મોદી આવશે કે નહીં એના પણ ઠેકાણા નથી.
આકાશભાઈ, છેલ્લો સવાલ, બાર વર્ષથી તમે કાર્ય કરતા છો, પણ પરંતુ તમારું છ મહિનાથી કામ ના થતું હોય તો જે સ્થાનિકો છે તેમનું કામ થતું હશે?
કોર્પોરેશન તરફથી અને કાઉન્સિલર તરફથી એવો જવાબ મળ્યો છે અને મને નથી મળ્યો, પબ્લિકને મળ્યો છે. મારી પાસે પાંચસો પબ્લિક એવી છે જેમને અમારા કાઉન્સિલરને ફોન કર્યા છે, મેસેજ કર્યા છે, રેકોર્ડિંગ છે. આજે કહેશે ને કોઈ પણ જો સામ સામે જ્યારે ચર્ચા કરવાની વાત હશે ને તો ચાય પે ચર્ચા હું કરીશ અને ત્યારે બતાવીશ. મન કી બાત નહીં, હું દિલની વાત કરીશ એ વખતે પબ્લિકના કે બસો લોકોના ફોન ગયા પછી અમારા કાઉન્સિલરનો એવો જવાબ આવે છે કે રજૂઆત નથી થઈ. મીડિયાવાળાને એવો જવાબ મળે છે. આજે પણ હું રજૂઆત કરું છું Media થકી, સાંભળી લેજો વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર, મારા હરણીનો રોડ નથી થયો. રોડ પર હું બેઠો તો તેમ છતાં અડતાલીસ કલાક થયા નથી થયો. તો તમે Media જુઓ છો, હવે એવું ના કહેતા કે રજૂઆત નથી થઈ. એ કાર્યકર્તાની રજૂઆત છે, હજુ પણ એના પર કામ નહીં થાય. કોરું નીકળી ગયું તેમ છતાં બી કામ નથી થયું. હું હજુ બી કોરાની રાહ જોઈશ. કોરું થયા પછી મારું રોડનું કામ નહીં થાય, કેમ કે મારે તમારા જેવા કામો નથી જોઈતા કે ચાલુ વરસાદમાં રોડ બનાવો અને કરપ્શન કરો. મારે કોરું નીકળ્યા પછી મારા રોડ પર વ્યવસ્થિત પેચવર્ક થઈને કામ થવું જોઈએ, કેમ કે તમે લોકો તો બ્લોક પર રોડ બનાવો છો, તમે લોકો એમાં બી કરપ્શન કરો છો. તમે લોકો સંગમ કાલે જે નવા બ્લોક હતા એ કાઢીને તમે એમાં પણ કરપ્શન કર્યું છે. બ્રાઇટ સ્કૂલ પર વીસ વીસ વર્ષથી અમારા જે જૂના બ્લોક છે એની રજૂઆત છે, કોઈએ નવા બ્લોક નાખ્યા નથી. આજે અકોટાનું ડેવલપમેન્ટ થઈ ગયું સાહેબ, ફતેગંજની બ્રિજ નીચેનું ડેવલપમેન્ટ થઈ ગયું, અમીરનગર બ્રિજ નીચે એઝ it is છે. શા કારણે? શા કારણે? મને શોખ તો થતો નથી કે હું ભાજપનું ખરાબ બોલું, મને બહુ ખરાબ લાગે છે. મેં ભાજપના ઓફિશિયલ સાથે પણ વાત કરી છે કે તમને શું લાગે છે, હું ખેસ પહેરીને બેસવામાં મને સારું લાગે, મને મોદીને બદનામ કરવાનું સારું લાગે, મને ભાજપને બદનામ કરવાનું સારું લાગે? પણ આજે પબ્લિકની વાત હોય ને ત્યારે પબ્લિક જોડે જ ઉભા રહેવું જોઈએ, ત્યારે ભાજપ ભાજપ ના કરાય, કારણ કે પબ્લિક હેરાન થઈ રહી છે. અને આજે લાખોમાં પબ્લિક હેરાન થઈ રહી હોય ને તો તમારા વીસ કરોડ મેમ્બરને ના પૂછાય. એ વીસ કરોડ મેમ્બરમાં બી પબ્લિક જ આવે છે અને એ વીસ કરોડ મેમ્બર કાર્યકર્તામાં બી પબ્લિક જ આવે છે. હું પોતે કાર્યકર્તા નહીં, હું આજે પબ્લિકની રીતે તમને રજૂઆત કરી રહ્યો છું.
ભાજપના જે કાર્યકર્તા છે, પબ્લિકના દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે તે પોતે રજૂઆત કરે છે, પરંતુ તેમના જ કામ નથી થતા. તેને લઈને તે ભાજપ ભાજપ હવે નથી કરતા. સામાન્ય રીતે જે કાર્યકર્તા રીતે જે રજૂઆત કરે છે પણ તેમની પણ રજૂઆત નથી સાંભળવામાં આવતી. અને જે નીચાણવાળા વિસ્તારમાં જે પાણી ભરાઈ જાય છે તેને લઈને પણ જે લોકોએ ગાડીઓ મૂકી દીધી છે અને જે હન્ની રોડ પર જે રહે છે આકાશ પટેલ, તેમના વિસ્તારમાં પણ તે કહેવામાં આવ્યું છે કે નહીં કામ થાય, તેને લઈને જે પીએમઓ, સીએમઓ જે અરજી કરવામાં આવી હતી, પરંતુ તેમની જે અરજી છે તે પણ હજુ સુધી કામ કરવામાં નથી. આ વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરને પણ ખાસ કરીને ધ્યાન રાખવાની જરૂર છે, પરંતુ કોઈ ધ્યાન નથી રાખતા. તેને લઈને આ જે લોકો છે તે પણ રોષે ભરાયા છે અને સ્થાનિકો પણ છે તે પણ અહીં રોષે ભરાયા છે. અને આ જે તમે જોઈ શકો છો જે ગાડીઓ છે તે પણ લોકોએ હવે આ જે વરસાદ જે ચાલુ થઈ ગયો છે તેને લઈને ઉપર મૂકી દીધી છે બ્રિજની ઉપર. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.